સુરતમાં દિવ્યાંગો માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં ખેલાડીઓ વ્હીલચેર પર બેસી ક્રિકેટ રમ્યા હતા અને મનથી મક્કમ હોવાથી કોઈ પણ દિવ્યાંગતા તમને અટકાવી શકતી નથી તેવો સંદેશ પાઠવ્યો હતો. દિવ્યાંગોને પ્રોત્સાહિત કરવા માટે દિવ્યાંગ વ્હીલચેર ક્રિકેટ એસોસિએશન દ્વારા સુરતમાં 2 દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના પરતગામ વિસ્તારમાં આવેલ એસએમસી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે. સુરત મહાનગરપાલિકા અને દિવ્યાંગ વ્હીલચેર ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં ત્રણ રાજ્યોની ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર અને તેલંગાણાની ટીમોએ ભાગ લીધો હતો. ત્રણેય ટીમના ખેલાડીઓ ક્રિકેટ રમ્યા હતા, જેમાં ફાઇનલ મેચ તેલંગાણા અને મહારાષ્ટ્ર વચ્ચે રમાઈ હતી, જેમાં મહારાષ્ટ્રની ટીમનો વિજય થયો હતો. આ ટુર્નામેન્ટને જોઈ સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા હતા, જે વ્હીલચેર પર બેસેલા ખેલાડીઓ આ કેવી રીતે રમત રમી શકે છે અને ખેલાડીઓનો જુસ્સો જોઈ ઉપસ્થિત લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરનાર નેમીચંદ જાંગીડે જણાવ્યું હતું કે સુરત મનપાના સહયોગથી આ આયોજન કરાયું છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય દિવ્યાંગોને પ્રોત્સાહિત કરવાનો છે.
नेमीचंद जांगिड़ में मानस सेवा चैरिटेबल ट्रस्ट का मैं चेयरमैन हूँ। ये 2 दिन का है, 19 और 20 तारीख को रखा गया है और इसमें गुजरात और महाराष्ट्र और तेलंगाना की टीम है और ये सारे खिलाड़ी इंटरनेशनल खिलाड़ी भी है और इंटरनेशनल गेम खेले हुए भी है सब ये। और अभी इनका हमने थोड़े दिन पहले ही बांग्लादेश और इंडिया का इंटरनेशनल मैच मैंने लालभाई स्टेडियम में भी करवाया था 3 दिन का। विजेता को कैश भी मिलता है और ट्रॉफी भी मिलती है और इनको सारा अच्छी सुविधा मिलती है, जैसे इनके कपड़े, जूते, इनकी टी शर्ट, टोपी, व्हील चेयर भी दिया है मैंने सबको। 12 जने को, मतलब 45,000 की व्हील चेयर होती है सबको खिलाड़ी के लिए। स्पोर्ट की व्हील चेयर तो अलग आती है, तो वो इनके पास नहीं थी, तो वो भी इनकी सुविधा दी है। फाइनल अभी ये महाराष्ट्र और तेलंगाना के बीच में है, तो महाराष्ट्र जीतेगी, जीती है।
अच्छा, ये गुजरात के जो है टीम, इसके अंदर सूरत का कोई खिलाड़ी?
हाँ, है ना, सूरत के 2-3 खिलाड़ी है सूरत के, लेकिन मेरे को नाम ध्यान नहीं है, पर 3 खिलाड़ी है सूरत के और वो इंटरनेशनल मैच में भी खेले हुए सूरत के खिलाड़ी।
और क्या?
विकलांगों के लिए अभी हमने दूसरा 17 राज्यों की टीम अभी तैयार हो रही है, तो ये सूरत में ही कुछ समय के अंदर ही इनका मैच खेला जाएगा। और मैचों के अंदर हमारे नूरी मैम भी हर मैच में, हर खिलाड़ी में नूरी मैम और ये हमारे ये लोग भी आते हैं पूरी टीम के साथ में इनको आशीर्वाद देने के लिए।
નમસ્કાર, મારું નામ છે નૂરી કુંવર. નવોદય ટ્રસ્ટ દ્વારા અમે અહીંયા અમને ખૂબ સરસ રીતે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને માનસ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, નેમીચંદજીને અમે આટલા વર્ષોથી જાણીએ છીએ, એ બહુ સરસ રીતે આવા બધા આયોજનો કરે છે અને કિન્નર સમાજને પણ અહીંયા બોલાવવામાં આવે છે. આ બધું જોઈને એક જાતની ખુશી પણ થાય છે કે જે સ્પેશિયલ વ્યક્તિઓ છે તેના માટે આવા અરેન્જમેન્ટ કરવા જોઈએ, જેનાથી એમની આંતરિક જે જે પણ કેળવણીઓ છે અને જે એમની અંદરની ખૂબીઓ છે તે નીકળી શકે. બીજી વસ્તુ, આ વસ્તુનું દુઃખ પણ થાય છે કે જેટલી સારી રીતે સરકારને એમને સપોર્ટ આપવો જોઈએ અથવા તો એમને આગળ લાવવું જોઈએ એ રીતે થતું નથી. પણ thank to નેમીચંદભાઈ અને બીજા એવા વ્યક્તિઓ કે જે સહસાહસ કરીને આવા વ્યક્તિઓને, આવા સ્પેશિયલ વ્યક્તિઓને, દિવ્યાંગ બાળકોને, દિવ્યાંગ વ્યક્તિઓને આગળ લાવે છે ને આવા વ્હીલચેરને એવી ક્રિકેટો કરાવે છે કે જે બહુ ઓછી દેખાય છે આપણા સમાજમાં, અને અમે એને સપોર્ટ કરવા માટે અહીંયા આવ્યા છે ને કાયમ એમના દરેક પ્રોગ્રામોમાં આવીએ છીએ ને આવતા રહીશું.
Munna Malbari, S24 news, સુરત.